શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 2જી ફેબ્રુઆરીએ આજે વાર છે શુક્રવાર. આજની ઉદિત તિથિ સાતમ અને કરણ છે ભવ. ચંદ્ર આજે તુલા રાશિમાં સ્વાતિ નક્ષત્રમાં છે અને આજનો યોગ છે શૂલ. અંગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિવાળા માટે સાધારણ ફેરફાર સાથે આજનો સમય મિશ્રિત પરિણામ આપનારો બની રહેશે. કારકિર્દી ક્ષેત્રે નબળાઈ વધી શકે છે. કામનો ભાર વધે અને સાથે જવાબદારી પણ વધે. આ સાથે ઉપરી અધિકારી તરફથી સખ્તાઈવાળું વર્તન પણ અનુભવી શકાય છે. વ્યાપારમાં પણ દોડધામ વધે, સામે આવકમાં થોડી ઢીલાશ વર્તાઈ શકે. જો કે સ્વાસ્થ્ય આજે સુધારા તરફી રહેશે. કોઈ નબળાઈ આવી હોય તો તે જરૂર દૂર થઈ શકે છે. આજે ઘરના સભ્યો સાથેનો વ્યવહાર પણ સાધારણ રહે, પણ પ્રેમ સંબંધોમાં આજે આકર્ષણમાં ખૂબ જ વધારો થશે. પ્રેમી સાથે સમય પસાર કરી શકો તેવા સંજોગ બને છે, જેથી નાના પ્રવાસ કે પર્યટનનું આયોજન જરૂર કરજો. વૃષભ રાશિવાળા માટે આર્થિક બાબતે દિવસ થોડો સામાન્ય રહેશે, પણ બાકી બધી બાબતે થોડી નબળાઈ વર્તાઈ શકે છે. આજે સ્વાસ્થ્ય બાબતે ખૂબ જ સભાન રહેવું જરૂરી છે. વધુ પડતા વિચારો સાથે વાત પ્રકોપ પણ વધી શકે છે. નોકરીમાં ભૂલ થવાથી આજે અપમાનજનક સ્થિતિ ઊભી થઈ શકે. કામમાં ખૂબ જ ચીવટ રાખવી જરૂરી છે. વ્યાપારમાં કામકાજ સામાન્ય જળવાઈ રહેશે. વ્યાપારમાં નિયમિતતા બની રહેશે. સંબંધોમાં આજે અંતર આવી શકે છે. સામાજિક પ્રસંગોએ તમારા મંતવ્યો માટે જડ વલણ કે આક્રમક અભિગમ ખોટું ઘર્ષણ ઊભું કરી શકે, જે તમને કદાચ અપમાનજનક પરિસ્થિતિમાં પણ મૂકી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ નાની અમથી બાબતમાં અહમને લીધે મોટું સ્વરૂપ ન પકડી બેસે તેનું ખાસ ધ્યાન રાખજો.
મિથુન રાશિના જાતકો માટે સમય ખૂબ જ શુભ બની રહ્યો છે. મધુર વાણી અને ડહાપણથી તમે દરેક કઠિનાઈઓને દૂર કરી શકશો. આરોગ્ય બાબતે ઊભી થયેલી તકલીફ આજે દૂર થઈ અને સ્વાસ્થ્ય પણ તમને સફળતામાં સાથ આપશે. આજનો સમય સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ સાનુકૂળ જણાય છે. પ્રેમ સંબંધોમાં અદમ્ય આકર્ષણ અને પ્રેમીને મળવાની તાલાવેલી કાબૂમાં રાખવાની જરૂર નથી. પ્રેમી તરફથી પણ સાથ મળવાની શક્યતાઓ ખૂબ જ વધુ છે. ઘરના સભ્યો સાથે પણ જો સંબંધ બગડ્યા હોય તો તે સુધારી અને આત્મીયતામાં જરૂર વધારો થઈ શકશે. વ્યાપારમાં અટકેલા કાર્યો આગળ વધે અને વ્યાપાર વધારવાની પણ તક મળી શકે છે. સટ્ટાકીય પ્રવૃત્તિમાં પણ ફાયદાકારક મોકો જરૂરથી મળશે. નોકરીમાં કામકાજમાં જુસ્સામાં વધારો થાય, સાથે સહકાર્યકરોનો ટેકો પણ સારો મળી શકશે. એકંદરે આજનો સમય લગભગ બધી બાબતે ફાયદાકારક જણાઈ રહ્યો છે. કર્ક રાશિના જાતકોને પ્રતિકૂળતાઓ તીવ્ર ગતિથી વધી રહી છે. સમય ઘણો જ પડકારજનક બની રહેશે. આજે તબિયતની ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. ઉતાવળમાં બેદરકારીથી શરીરને નુકસાન કરી બેસો તેવી ઘટના પણ બની શકે છે. રક્ત બળતરા કે મધુપ્રમેહના લગતા લક્ષણોને આજે અવગણતા નહીં. તાત્કાલિક તબીબી સલાહ જરૂરથી લેજો. વ્યાપારમાં રોજબરોજના કામમાં ખલેલ ઊભી થઈ શકે છે. જરૂર પડે તો ભાગીદારો કે આર્થિક સલાહકારની સલાહ જરૂર લેજો અને કાળજીપૂર્વક અનુસરજો. નોકરીમાં પણ ઉપરી અધિકારી તરફથી સહકાર ન મળે તો સ્થિતિને ચતુરાઈપૂર્વક સાચવી લેવાનો પ્રયત્ન જરૂર કરજો. ઘરના સભ્યો સાથે પણ કોઈ મતભેદ આજે ઉગ્રતા ધારણ કરી શકે છે. આજના પ્રતિકૂળ સમયમાં જીવનસાથી કે પ્રેમી સાથેના સંબંધો ઉપર પણ અસર થઈ શકે છે. સિંહ રાશિવાળા માટે આર્થિક દ્રષ્ટિએ થોડી નબળાઈ સિવાય હવે સમયની તરફેણ મજબૂતીથી વધી રહી હોય તેમ જણાય છે. મનમાં કોઈ જોખમ લેવાનો વિચાર આવે તો આજે થોભી જજો, તેનો અમલ ટાળી દેજો. વ્યાપારમાં જરૂરી વ્યવહાર સાચવી લેવો. આ સિવાય નવા જોખમ માટે થોડી રાહ જોવી જરૂરી રહેશે. નોકરીમાં નાની મોટી અડચણો દૂર થશે અને કામકાજ પૂર્વવત થઈ શકશે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતાઈ બની અને તમારા પ્રેમ સંબંધો માટે ઘરના સભ્યોની સ્વીકૃતિ જોઈતી હોય તો આજનો સમય આ બાબતે ખૂબ અનુકૂળ જણાય છે.
કુટુંબમાં સૌનો સાથ તેમજ સહકાર આજે પ્રાપ્ત થઈ શકશે. કન્યા રાશિવાળા માટે સમય એકંદરે મધ્યમ રહેશે. જો કે આર્થિક અને કારકિર્દી બાબતે સુધારા તરફી આગળ વધી શકશે. આજે તમારું ધ્યાન નાણાકીય બાબતે કેન્દ્રિત રહી શકે છે. તર્કબદ્ધ પૃથ્થકરણ સાથે પ્રભાવી વાણી સાથે તમે વ્યાપારમાં વૃદ્ધિ સાધી શકશો. નોકરી ક્ષેત્રે પણ બૌદ્ધિક સ્તરે કામકાજ તમારું કામ ખૂબ જ પ્રશંસનીય બની રહેશે. કાર્યાલયમાં કોઈની સાથે મતભેદ કે કોઈ પ્રકારના વિઘ્ન ઊભા થયા હોય તો તે દૂર કરવાનો પ્રયત્ન કરજો, તેમાં પણ સફળતા જરૂર મળે. સ્વાસ્થ્ય સામાન્ય જળવાઈ રહેશે, પણ કોઈ મોટી તકલીફ ઊભી થાય તેવું જણાતું નથી. આજે કુટુંબમાં તેમજ અંગત સંબંધો સાધારણ બની રહેશે. મૃદુભાષી રહેજો અને સંતુલન જાળવી રાખજો તો ઘરના સભ્યો તરફથી પણ સહકાર મળતો રહેશે. અને હવે જોઈએ તુલા રાશિ. કોઈ ગેરસમજ કે અણબનાવને લીધે ઊભી થયેલી વિપરીત પરિસ્થિતિઓ આજે તમારી સૂઝ અને આત્મવિશ્વાસથી સુધારી અને સામાન્ય કરી શકશો. આરોગ્યમાં પણ કોઈ બગાડ થયો હોય તો સુધારો આવી અને ફરીથી સ્વાસ્થ્ય સામાન્ય થશે. જીવનસાથી કે પ્રેમી સાથેના સંબંધો આજે ખૂબ જ ખીલી ઉઠે. પ્રેમીની માગણીને વશ તેમ થઈ અને સારો સમય પસાર કરવા માટેનું આયોજન થઈ શકે છે. સામાજિક બાબતે કોઈ વિરોધ કે ઝઘડો ઉદ્ભવ્યો હોય તો આજે સ્થિતિ સામાન્ય કરવાનો પ્રયત્ન જરૂર કરજો, સફળ થઈ શકશો. નોકરી તેમજ વ્યાપારમાં પણ જો કોઈ કાયદાકીય ગૂંચ કે વિરોધ અથવા બિનજરૂરી ખર્ચ થાય તેવી સ્થિતિ આવી હોય તો તેમાંથી આજે બહાર નીકળી શકશો. જો કે આજે બિન આયોજિત ખર્ચ માટે તૈયાર રહેજો. આ ખર્ચ વ્યાવસાયિક કે અંગત પણ હોઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટે અણધાર્યા અને અચાનક વિપરીત સંજોગો અવળી અસર કરી શકે છે. આજે તમારી પ્રગતિથી ગુપ્ત શત્રુઓને ઈર્ષા આવી હોય તો તેઓ તમને વ્યાવસાયિક નુકસાન કરાવવાનો પૂરતો પ્રયત્ન કરી શકે છે. આજે જોશના બદલે હોશથી સાવધાનીપૂર્વક પસાર કરવા જેવો સમય છે. માનસિક સ્થિરતા જાળવવી ખરેખર અઘરી થઈ શકે છે. જુસ્સામાં તમે પોતાને શારીરિક નુકસાન પણ ન કરી બેસો તેનું ખાસ ધ્યાન રાખવું. વ્યાપારમાં ઉતાવળા બનશો તો નાની અમથી ભૂલ તમને નુકસાન કરાવી શકે છે. નોકરીમાં આજે વાણી વ્યવહાર ઉત્સાહમાં આવીને એમાં ચૂક ન થાય તેનું ધ્યાન રાખજો. એક ભૂલ તમારી કારકિર્દીને નકારાત્મક અસર કરી શકે છે.
ઘરના સભ્યો સાથે આજે સંબંધ સામાન્ય રહેશે, પણ પ્રેમ સંબંધોમાં જો કોઈ ગેરસમજ ઊભી થાય તો તે તમારા પ્રેમીને નારાજ કરી શકે છે. જો આવો કોઈ પ્રસંગ બને તો તે ધીરજ અને પરિપક્વતાથી સંભાળી લેજો. ધનુ રાશિના જાતકોના જીવનમાં મજબૂતાઈથી પ્રગતિની આગેકૂચ ચાલુ રહેશે. વ્યાવસાયિક ક્ષેત્રે તમારું કૌશલ્ય અને પ્રભાવ અસરકારક રહેશે. સહકાર્યકરો, ભાગીદારો અને કામદારો ઉપર પણ વર્ચસ્વ વધી શકે છે, જે નોકરી ધંધામાં વૃદ્ધિમાં વધારો કરવા માટે મદદરૂપ બની રહે. વિદ્યાભ્યાસ માટે પણ સમય તરફેણકારક જણાય છે. આજે મહેનત કરવા માટે પણ ઉર્જા સારી મળી રહેશે. આજે આરોગ્ય સારું જળવાઈ રહે. ઘરના સભ્યો અને જીવનસાથી સાથેના સંબંધોમાં પણ ઘણી નિકટતા રહેશે. આજે પ્રેમ સંબંધો માટે સમય સાધારણ જણાય છે. બની શકે કે વ્યાવસાયિક બાબતે તેમજ સામાજિક પ્રસંગોમાં વ્યસ્તતાને લીધે પ્રેમીને પૂરતો સમય ફાળવી ન શકો. જો કે લાગણીમાં કોઈ ઉણપ આવે તેમ જણાતું નથી. મકર રાશિના જાતકોનો સમય હજુ પણ થોડી નબળાઈ સાથે લગભગ સાધારણ પસાર થાય. વ્યાપારમાં સ્થિતિ તમારા કાબૂમાં રાખવા કે નોકરીમાં તમને સોંપેલી જવાબદારીઓ પૂર્ણ કરવા માટે ખર્ચ પણ થઈ શકે છે, સાથે દોડધામ પણ થઈ શકે છે. છતાં તેનો પ્રભાવ હકારાત્મક જ રહેશે. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો તેમાં આજે સુધારો થઈ શકે છે. જો કોઈ તકલીફ આવી હોય તો દૂર થાય, પણ જુસ્સાને આજે અંકુશમાં રાખી અને ધીરજપૂર્વકનું વર્તન જાળવી રાખજો. માતા પિતા સાથેના સંબંધો આજે સામાન્ય રહે. પ્રેમી તરફથી તેમની ઈચ્છા મુજબ સમય ફાળવો પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. જો આવું થાય તો પ્રેમીની ઈચ્છાને માન જરૂર આપજો. સારા સમયની ધીરજપૂર્વક રાહ જોવી ડહાપણભર્યું રહેશે. કુંભ રાશિના જાતકો માટે આજનો સમય પ્રગતિશીલ અને લાભકારી પરિણામો આપી શકશે. સ્વાસ્થ્યમાં આવેલી દરેક તકલીફો દૂર થઈ અને સારી ઉર્જાનો સંચાર થાય તેમ જણાય છે. આજે અંગત સંબંધો એટલે કે જીવનસાથી કે પ્રેમી તરફથી અંગત લાભકારી તરફેણ મળી શકે છે, જે તમારા માટે ખૂબ જ પ્રોત્સાહક બની રહેશે. કુટુંબના સભ્યો પણ આત્મીયતામાં વધારો થાય. માતા પિતા સાથે ધાર્મિક પ્રસંગ કે યાત્રાનો યોગ બની રહ્યો છે.
તેમના મનની વાત સમજી અને તેમની ઈચ્છા અનુસારનું આયોજન કરી તેમનો પ્રેમ તેમજ આશીર્વાદ જરૂર પામી શકશો. નોકરીમાં પણ કામનો બોજ થોડો હળવો થાય અને તમારું કામ અંગેનું પ્રદર્શન સુધરે, જે ઉપરી અધિકારીને સંતોષજનક જણાય. આજે લગભગ દરેક બાબતે એકંદરે શુભદાયી ફળ મળશે. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકોને દરેક બાબતે કોસ્મો પાવર ખૂબ જ ઘટી રહ્યો છે. આજે જાણે દુઃખના પહાડ તૂટી પડ્યા હોય તેવો અનુભવ પણ થઈ શકે છે. પ્રેમ સંબંધો અચાનક શુષ્ક થઈ અને તમારા પ્રેમીને કોઈ બાબત ખોટું લાગ્યું હોય અને દુઃખી થઈ જાય તેવા પ્રસંગ બને, જે તમને પણ વિચલિત કરી મૂકે. આવી અણધારી પરિસ્થિતિ માટે તૈયાર રહેજો. માનસિક તાણ વધે અને આ સાથે શારીરિક વ્યાધિ પણ આવી શકે છે. કિડની સંબંધિત કોઈ તકલીફ જેવા લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબી સલાહ કે ચકાસણી કરાવી લેજો. નોકરિયાત વર્ગને વધુ પડતા આવેગોને લીધે માન પ્રતિષ્ઠામાં હાનિ પહોંચવાના પ્રસંગ થઈ શકે છે. વ્યાપારમાં પણ કામદાર વર્ગ સાથે જો કોઈ અડચણ આવી હોય તો સ્થિતિ વધુ વણસે તે પહેલાં તમારી આક્રમકતાને શાંત રાખી અને પરિપક્વતાથી પરિસ્થિતિ સંભાળવાનો પ્રયત્ન કરજો. આજે ઘરના સભ્યો તરફથી પણ સહકાર મળવો કઠિન રહી શકે છે. આજનો સમય ધીરજથી સાચવી લેજો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.